આપણી મૂળ વાત છે આપણી આંતરિક અપૂર્ણતા. એ અપૂર્ણતા એ કલ્પનાથી ઊભી થયેલી છે, એ ભ્રમણાથી ઊભી થયેલી છે, એ વાસ્તવિક અપૂર્ણતા નથી. જે રીતે એક અબજોપતિનો દીકરો, પિતાજી મરી ગયા અને દીકરાને ખબર નથી કે મારી પિતાની આટલી બધી સંપત્તિ છે અને એ સંપત્તિ એના નામે જ પિતાજી કરીને ગયા છે અને એના મિત્રને કહીને ગયા છે પિતાજી કે આ 20 વર્ષનો થાય ત્યારે તમે એને કહેજો કે તારા નામે તારા પિતાજી કરોડોની જાયદાદ મૂકીને ગયા છે, પહેલેથી નહીં કહેતા. અને દીકરો પોતાને ગરીબ માને છે, મજૂરી કરે છે, ગધા વૈતરા કરે છે. મારે પૂછવું છે, આ અપૂર્ણતા, આ દીકરાની આ અપૂર્ણતા એ વાસ્તવિક છે કે અજ્ઞાનમૂલક છે?
સાહેબજી, આપણને પૂર્ણતાનો અનુભવ નથી થયો, એમાં આપણે અનુભવ કરવા જઈએ તો એમાં અપૂર્ણતા લાગે છે, અને અપૂર્ણતામાં થોડીક આપણને અત્યારે પૂર્ણતા આપણને લાગે છે, તો પછી એટલે એ અનુભવ કરવા જ આપણે જઈએ.
પૂર્ણતાનો અનુભવ કર્યો જ નથી સૌથી પહેલી વાત. અને પૂર્ણતાનો અનુભવ અપૂર્ણ કરી શકે નહીં. અપૂર્ણને પૂર્ણ રીતે છોડ્યા વગર પૂર્ણતાનો પૂર્ણ અનુભવ થઈ શકે નહીં. અપૂર્ણતાને પૂર્ણ રીતે છોડ્યા વગર પૂર્ણતાનો પૂર્ણ અનુભવ થઈ શકે નહીં. અને અપૂર્ણતાને છોડવા માટે પૂર્ણ તત્વનું લક્ષ્ય રાખીને એના પરાયાપણાનું ચિંતન કરીને એનાથી વિમુખ થવું એ જ વૈરાગ્યની સાધના તમને અંતર્મુખ કરીને પોતાની પૂર્ણતામાં પ્રવેશ આપી શકે. એટલે જે રીતે એક દીકરાની પોતાના પિતાની કરોડોની જાયદાદ સંપત્તિ માલિકી પોતાના નામે થઈ ગઈ હોવા છતાં એનું અજ્ઞાન હોવા માત્રથી એ વ્યક્તિ પાસે જે ગરીબી આવે છે એ ગરીબી જેમ અજ્ઞાનમૂલક છે, એ રીતે પોતાના સ્વરૂપની પૂર્ણતા હોવા છતાં એનો અનુભવ ન હોવાના કારણે પોતે સ્વીકારી લીધેલી બાહ્ય સામગ્રીના માધ્યમે પોતાની હયાતીના અપૂર્ણ અનુભવના કારણે જે ઊભી થયેલી અપૂર્ણતા છે, જ્ઞાનીઓ કહે છે એ પણ ભ્રાંતિમૂલક છે, અજ્ઞાનમૂલક છે.
તો હવે એ દીકરાએ પોતાની ગરીબીને તોડવા માટે વધારે જોબ માટે પ્રયત્ન કરવો જોઈએ, વધારે પૈસા કમાવાનો પ્રયત્ન કરવો જોઈએ, વધારે ઇન્ટરવ્યૂ આપવા જોઈએ, વધારે સારી રીતે ભણી ગણીને કોઈ મલ્ટીનેશનલ કંપનીની અંદર પોતે જોબ માટે કેલિબર પોતાનું વ્યવસ્થિત બનાવે એના માટે પ્રયત્ન કરવો જોઈએ. કયો પ્રયત્ન કરવો જોઈએ?
તો શું 20 વર્ષ સુધી રાહ જોવે?
એ ફક્ત પોતે પોતાના મૂળને શોધવાનો પ્રયત્ન કરે તો 20 વર્ષ પહેલા પણ એને બોધ થઈ જાય કે મારી પોતાની વાસ્તવિકતા શું છે. કોઈ કહે અને પછી ખબર પડે એ તો પછીની વાત છે, પણ પોતે શોધે કે પોતે ક્યાંથી આવ્યો છે અને ક્યાંનો છે તો પણ ખબર પડી જાય કે મારી વાસ્તવિકતા શું છે. આપણો બધો જ પ્રયત્ન આવો છે, ગરીબી હટાવો, અપૂર્ણતા હટાવો. એ અપૂર્ણતા હટાવવા માટે આપણે બસ બહારના પ્રયત્નો કરીએ છીએ. માત્ર પ્રયત્ન પોતાની વાસ્તવિકતાને જાણવાનો કરવાનો હતો, એની જગ્યાએ બધો જ પ્રયત્ન પરના આધારે પોતાને પૂર્ણ કરવાનો કરીએ છીએ. અને એની મજૂરી એટલી ભયંકર છે કે એ મજૂરી તમારી અપૂર્ણતા વધારે છે, તમારો ભય વધારે છે, તમારી લાલચ વધારે છે, તમારી ઇનસિક્યોરિટી વધારે છે, અને તો પણ પૂર્ણતા તો જે વસ્તુ તમારી થાય નહીં એ તમને ક્યારે પણ પૂર્ણતાનો અહેસાસ કરાવે નહીં. અને સંસારની કોઈ પણ આઈટમ ક્યારે પણ ત્રણ કાળમાં તમારી થતી નથી. અને માટે જેટલી વસ્તુ તમારી ન થાય એટલી અપૂર્ણતા વધારે. હવે તમે જેટલી વધારે તમે તમારી માનો એટલી તમારી ન થાય. એટલે તમે જેટલી વધારે માલિકી કરો, જેટલા વધારે પદાર્થો ભેગા કરો, એટલા પદાર્થો તમારા નહીં થાય, એટલી એટલી અપૂર્ણતા. જે તમારું હોય એ જ તમારું થાય, જે પરાયું હોય તમારું થાય નહીં. જે તમારું હોય એ જ તમારું રહે.
અને જે તમારું હોય એમાં તમે રહી જાઓ ત્યારે તમને પૂર્ણતાનો અહેસાસ થાય, અને જે તમારું ન હોય એમાં તમે રહેવા ગયા ત્યાં અપૂર્ણતા ઊભી થઈ ગઈ, અને પછી તમે અપૂર્ણતાના ધંધે પણ લાગી ગયા. પૂર્ણતાને મેળવવા માટે પહેલા અજ્ઞાનથી ઊભી થયેલી ગરીબીનો શિકાર થયેલો દીકરો જે રીતે ગરીબી હટાવવા માટે દર દર ભટકે છે, એ રીતે પોતાની અપૂર્ણતાને તોડવા માટે આ પૂતગલોના માર્કેટમાં, પૂતગલોના બજારમાં પોતાને પૂર્ણ કરવા માટે વધુ ને વધુ ભટકતો જાય અને વધારે ને વધારે અપૂર્ણતાના દલદલમાં ઘૂસતો જાય. જે તમે છો અને જે તમારું છે, અને આ બંને એક જ છે. જે તમે છો અને જે તમારું છે, આ બંને એક જ છે, આ બંને જુદા નથી. સંસારમાં જે તમે છો એ પણ જુદું છે અને જે તમારું છે એ પણ, અને એની સંખ્યા પાછી અનેક છે. પણ અધ્યાત્મના ક્ષેત્રમાં જે તમે છો અને જે તમારું છે એ વ્યવહારમાં ભલે બે કહેવાય, પણ વાસ્તવમાં તો શુદ્ધાત્મ દ્રવ્ય મેવાહમ શુદ્ધ જ્ઞાનમ ગુણો મમ નાન્યોહમ ન મમાન્ય ચેત્યદો મોહાસ્ત્ર મૂલગણ. એક શુદ્ધ આત્મદ્રવ્ય એ જ હું છું અને જ્ઞાન ગુણ એ જ મારું છે. આ હું અને મારું બંને એક જ છે અને આ એકત્વ એ જ પૂર્ણતા છે. જ્યાં બે આવ્યા ત્યાં અપૂર્ણતાની વાત શરૂ થઈ ગઈ, જ્યાં એક છે ત્યાં પૂર્ણતા છે. જ્યાં એક છે ત્યાં માલિકી છે. સબકા માલિક એક, બે ક્યારે માલિક ન બને. જ્યાં એકત્વ છે ત્યાં સ્વામિત્વ છે. જ્યાં બે આવ્યા ત્યાં માલિકી તૂટી ગઈ. જ્યાં બીજાની વાત આવી, ત્રીજાની વાત આવી, તમારી આંતરિક પૂર્ણતાની અંદર ભંગ પડી ગયો. તમારી આંતરિક એકતા, એકત્વ એ જ તમારી પૂર્ણતા, એ જ તમારું સ્વામિત્વ, એ જ તમારી માલિકી. કારણ એને કોઈની જરૂર નથી, એને કોઈની આવશ્યકતા નથી, એને કોઈની ગરજ નથી. માટે જ્ઞાની કહે છે, પૂર્ણતાને પામવા માટે જે તારું છે અને જે તું છે એમાં તું રહી જા, અને એમાં જ્યારે તું રહી જશે, એનો જ્યારે તું થઈ જશે અને તને જ્યારે એનો અનુભવ થશે ત્યારે તને ખ્યાલ આવશે કે ખરેખર તો અપૂર્ણતા જેવું કાંઈ હતું જ નહીં. અપૂર્ણતા તો માત્ર એક ભ્રમણા હતી, અપૂર્ણતા એક માત્ર અજ્ઞાન હતું, એના કારણે પેદા થયેલી આ એક વાસના હતી. બાકી અંતરથી તો મારું સ્વરૂપ એ ભગવાન જેવું પરિપૂર્ણ છે.